નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધાય? આજે હું આવી ગયો છું ધોરણ 8ના ક્લાસની અંદર અને ધોરણ 8ના ક્લાસની અંદર મિત સાહેબ દ્વારા સામાજિક વિજ્ઞાનની અંદર એક સુંદર મજાની પ્રવૃત્તિ કરાવેલી છે કે નકશાની અંદર વિવિધ સ્થળો છે એ દર્શાવવાના છે. અમુક શહેરો છે, અમુક બંદરો છે અને અમુક પ્રાચીન મેદાનો છે. તો સાહેબશ્રી દ્વારા નકશો પણ દોરેલો છે અને વિવિધ સ્થળો છે એ પણ દર્શાવેલા છે. હવે વિદ્યાર્થી મિત્રો દ્વારા પણ સાહેબ દ્વારા કહેવામાં આવેલું હતું એ મુજબ નકશો પણ ગ્રુપ વાઇઝ અલગ અલગ બનાવેલા છે, બરાબર છે? તો સૌથી પહેલાં આપણે હિતાર્થભાઈનું ગ્રુપ છે એમને આપણે પૂછશું કે હિતાર્થભાઈ, તમે આ શું બનાવેલું છે?
આ નકશો બનાવેલો છે.
બરાબર છે. અને નકશાની અંદર શું શું દર્શાવેલા છે?
બધે નામ દર્શાવેલ છે. બંદરો, સંજ્ઞાઓ સહિત બધું.
બરાબર છે. હિતાર્થભાઈ, તમે?
બંદર, શહેર અને મેદાન દર્શાવેલા છે.
હમ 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 કયા કયા બંદરો દર્શાવેલા છે?
જેમ કે મુંબઈ, ગોવા, દમણ, દીવ, કાલિકટ તે બંદર છે.
Very good. પૂર્વભાઈનું ગ્રુપ છે. પૂર્વભાઈ, તમે આ નકશો કઈ રીતે બનાવેલો છે અને સાહેબે તમને કઈ રીતે માહિતી છે એ આપેલી હતી?
સાહેબે અમને કહ્યું હતું કે આમાં શહેર, બંદર, મેદાન બધું દર્શાવીને લાવવાનું છે, તો અમે આ રીતે દર્શાવ્યું.
બરાબર છે. હા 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 હા. બંદરો હોય ત્યાં શું કાર્ય થતું હોય છે?
બંદર હોય ત્યાં ઘણા ફરવા આવે, એ બધું થતું હોય છે.
ફરવા જ ખાલી આવે કે બીજું કોઈ કાર્ય, કંઈ ધંધાને લગતું કોઈ કાર્ય થાય?
વાહન વહીવટ.
વહાણ વહીવટનું કાર્ય થાય. વહાણની અંદર માલ આવે, બીજા દેશની અંદર જાય એવું કાર્ય થાય ને? હા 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 હા. તો આ તમે જે બંદર બતાવેલા છે એ પ્રાચીન સમયના બંદરો છે અને હાલની તકે પણ બંદરો એ છે જ, બરાબર છે? Very good. ધ્યાનીબેનના ગ્રુપ દ્વારા એક સુંદર મજાનો અદ્ભુત નકશો છે એ તૈયાર કરવામાં આવ્યો છે. તો ધ્યાનીબેન, તમને હું પૂછવા માગું છું બહેન કે તમે આ જે નકશો બનાવ્યો એ કઈ રીતે તૈયાર કર્યો અને એ નકશાની અંદર તમે શું શું શીખાશે જે વિડીયોની અંદર જણાવશો?
હા, અમને સરે કીધું તે મુજબ અમે ભારતનો નકશો બનાવ્યો અને તેમાં જે
અંગ્રેજોને જે પહેલાં લોકો આવ્યા હતા તેમણે શું કર્યું અને તેને કયા કયા કાર્યો કર્યા અને કયો વેપાર કર્યો તે બધાય મેદાનો, પ્રાચીન મેદાનો, બંદર, શહેર એ બધાની અમે સંજ્ઞા દ્વારા દર્શાવેલ છે.
બરાબર છે. હા હા હા. જે અંગ્રેજો ભારતની અંદર આવેલા હતા એ લોકોએ કઈ કઈ જગ્યાએ વેપાર કર્યો, ક્યાં ક્યાં જગ્યાએ પોતાનો વેપાર ચલાવતા, એ દરેક વસ્તુ તમે નકશાની અંદર બનાવેલી છે. હા હા. તમને નકશો બનાવવામાં જાહ્નવીબેન મજા આવી કે શું છે તમને?
હા, અમને ખૂબ મજા આવી નકશો.
તમને આ રીતે પ્રવૃત્તિમય શિક્ષણ લેવાનું ગમે કે ન ગમે?
હા, અમને આ રીતે પ્રવૃત્તિમય શિક્ષણ લેવાનું ખૂબ ગમે છે.
બરાબર છે. કે ખાલી 5 વાર ને 10 વાર લખવાનું જ ગમે છે?
ના, 5 વાર ને 10 વાર લખવાનું નથી ગમતું.
બરાબર છે, પણ વેરી ગુડ. ત્યારબાદ આગળના ગ્રુપ દ્વારા ખૂબ અદ્ભુત નકશો છે એ નજરે ચડે છે. વેરી ગુડ બહેનો, શાબાશ. કોને કોને આ નકશો બનાવ્યો છે? આંગળી ઊંચી કરશે. બરાબર છે, વેરી નાઇસ. ખૂબ બ્યુટીફુલ નકશો છે એ બનાવ્યો. એન્જલબેન, તમે કઈ રીતે આ નકશો બનાવ્યો છે?
અમે પહેલે આ બધું તૈયાર કરી અને પછી છે ને અંડરલાઈન કરી બધું તૈયાર કર્યું. કલરના સ્કેચ પેન યુઝ કર્યા, તે માટે આ સુંદર લાગે છે.
બરાબર છે. હા હા. અને તમને કેને કેને હેલ્પ કરાવી તમારા ગ્રુપમાંથી?
મને દિયાબહેને, અક્ષાબહેને અને દીપ્તિબહેને અને જાનીબહેને ખૂબ મહેનત કરાવી.
વેરી ગુડ, વેરી ગુડ, સરસ. આ જ રીતે છે એ તમારે નવું નવું છે એ બનાવતા રહેવાનું, બરાબર છે? Very nice. અબરારભાઈનું ગ્રુપ છે, ખૂબ જ આબેહૂબ નકશો નજરે ચડે છે. અબરાર એન્ડ માની. અબરારભાઈ, તમને હું પૂછવા માગીશ કે આ નકશો બનાવવાથી તમે શું શીખા?
અમે કયા સ્થળે શું બંદરો, મેદાનો કયા સ્થળે આવેલા છે એ શીખા અને અંગ્રેજો ક્યારે ને કયા બંદરે આવ્યા એ શીખા.
બરાબર છે. હા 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 હા. અને બંદરો ઉપર એ લોકો શું કરતા, કઈ રીતે વેપાર કરતા, કઈ રીતે માલની હેરાફેરી કરતા, એ બધું તમે શીખાઈશો. બીજું, એમની અંદર મેદાનો પણ છે માનિલભાઈ, તો મેદાનો.